જૂનાગઢમાં ગઈકાલે એક નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢમાં ગઈકાલે દિવાળીની રાત્રે તમામ લોકો ફટાકડા ફોડીને દિવાળીના પર્વની ઉજવણી કરી રહ્યા હતા. તે દરમિયાન ખૂની ખેલ ખેલાયો છે. એક યુવકની હત્યા કરી દેવામાં આવતા junagadh પોલીસ દોડતી થઈ હતી. આ સમગ્ર ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે જે આરોપીઓ છે તે ફટાકડા ફોડી રહ્યા હતા અને તે એકબીજા ઉપર ફટાકડાના ઘા કરી રહ્યા હતા. તેમાંથી આજે મૃતક છે તે બાઇક લઈને જઈ રહ્યા હતા અને તેમના પર ફટાકડા પડતા વિવાદ થયો હતો, બોલાચાલી થઈ હતી. સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં દિવ્યાંગ ચુડાસમા નામના જે યુવક છે તેમની હત્યા કરી દેવામાં આવી છે. આ સમગ્ર બનાવ છે તે જૂનાગઢના મધુરમ ચોકડી અમૂલ કોમ્પ્લેક્સ પાસેનો બનાવ છે. રાત્રિનો સમય હતો, દિવાળીના લઈને લોકો જાહેર રસ્તા ઉપર ફટાકડા ફોડતા હોય છે અને તે જ રીતે ફટાકડા ફોડી રહ્યા હતા. તેમાંથી વિમલ ચુડાસમા પોતાના અન્ય બે મિત્ર આમ ટ્રિપલ સવારી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ ફટાકડો છે તે આરોપી દ્વારા ફેંકવામાં આવ્યો. આ બાબતે દિવ્યાંગે બાઇક અટકાવ્યું અને બોલાચાલી કરી. જોત જોતામાં મામલો બીચક્યો અને વાત મારામારી સુધી પહોંચી ગઈ ને આમાં જે ફટાકડા ફોડનાર આરોપીઓ છે તે ઉશ્કેરાઈ ગયા, જેમાં પાંચથી છ જેટલા લોકોએ મળીને ત્રણેય યુવક ઉપર જીવલેણ હુમલો કર્યો ને આમાં છરી વડે જીવલેણ હુમલો કર્યા હોવાની વિગત સામે આવી, જેમાં દિવ્યાંગ ચુડાસમાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેઓ જમીન પર ઢળી પડ્યા હતા અને લોહી લુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી સમગ્ર જૂનાગઢમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મોડી રાત્રે આ હત્યાના બનાવથી પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી અને આ ઘટનામાં સંડોવાયેલા લોકો સામે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે ને આમાં દિવ્યાંગ ચુડાસમાની હત્યા થઈ છે, જ્યારે તેની સાથે તેના બે અન્ય મિત્ર હતા, તેમની હાલત ગંભીર છે. ઇજાગ્રસ્ત હાલતમાં તેઓ હાલ જૂનાગઢની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પરંતુ જે સામાન્ય બાબતે બોલાચાલી થઈને વિવાદે એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું કે વાત હત્યા સુધી પહોંચી ગઈ. તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે. આ દિવસોમાં જેવી રીતે માણસો ઉપર જાણે કેટલાક લોકો ઉપર શૈતાન સવાર હોય તેવી રીતે તેઓ ઉશ્કેરાઈ જાય છે ને હત્યા કરવામાં પણ ખચકાવતા નથી ને ત્યારબાદ તેમને જેલ જવાનો વારો પણ આવતો હોય છે, પછી જીવનભરનો પસ્તાવો પણ થતો હોય છે. ત્યારે આ કિસ્સાના સંદર્ભમાં પણ ફટાકડા ફોડવા જેવી વાતમાં બોલાચાલી થાય છે ને વાત હત્યા સુધી પહોંચી ગઈ છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે કેટલા સમયમાં આરોપીઓની પોલીસ ધરપકડ કરે છે અને કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.